તો આજે આપણે વાત કરીશું કે મિસકેરેજ ને એબોર્શન જે થાય છે એના પ્રિવેન્શન માટે શું કરી શકાય. તો આજે આપણે જે વાત કરવાના છીએ, તો આજની લાઈફસ્ટાઈલમાં જે મિસકેરેજ ને એબોર્શન છે એનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે. તો એવું તો શું ધ્યાન રાખીએ કે જેથી એનું પ્રમાણ નહિવત થઈ જાય અથવા તો એને ફેસ ન કરવું પડે? તો હું ડૉક્ટર નેહા જે પટેલ, એક આયુર્વેદ કન્સલ્ટન્ટ. તો પહેલું તો જરૂરી છે કે મિસકેરેજ માટે તમારા શરીરમાં બધી ધાતુઓની પરિપૂર્ણતા હોવી જોઈએ અને એના માટે જે તમારી લાઈફસ્ટાઈલ છે, જે તમારો ડાયટ છે, એક આઈડિયલ ડાયટ હોવો જોઈએ કે જેથી તમારે મિસકેરેજને ફેસ ન કરવું પડે. તો આના માટે તમારા ડાયટમાં એન્ટીઓક્સિડન્ટ જે ડ્રગ છે કે વેજીટેબલ્સ છે, ફ્રૂટ્સ છે સિઝનલ, એનું ઇન્ટેક એક ખૂબ જ સારા પ્રમાણમાં હોવું જોઈએ. બીજી વસ્તુ છે કે ફ્રૂટને એની સાથે સાથે તમારું વોટર ઇન્ટેક છે, હાઇડ્રેશન છે, એ હાઇડ્રેશન પણ ફૂલફિલમેન્ટ હોવું જોઈએ કે જે આઈડિયલ વજન કીધું છે કે વજનને એકોર્ડિંગ તમારું ફ્લુઇડ ઇન્ટેક છે કે વીસ કિલો વજન હોય તો વીસ કિલો પ્રમાણે દિવસનું એક લીટર વોટર ઇન્ટેક હોવું જોઈએ. તો વોટર ઇન્ટેક સારા પ્રમાણમાં હશે તો આનું પ્રિવેન્શન તમે કરી શકશો. બીજી વસ્તુ છે કે કેટલીક કેફીન વસ્તુ છે કે વધારે પ્રમાણમાં તમારે ટી ઇન્ટેક છે, કોફી વધારે પીવાનું છે, તો એનું પ્રમાણ પણ તમારે નહિવત કરવું પડશે. ક્યારેક આ કેફીન વસ્તુ પણ મિસકેરેજ થવા માટે જવાબદાર છે. બીજી વસ્તુ છે કેફીનની સાથે સાથે સ્મોકિંગ, આલ્કોહોલ, કે કેટલીક ફિમેલ છે પ્રેગ્નન્સીમાં પણ આલ્કોહોલ અને જે સ્મોકિંગ છે તેને ફેસ લેતી હોય છે, તો એ પણ એક મિસકેરેજ થવા માટે જવાબદાર કારણ છે, એટલે એ પણ લેવું ન જોઈએ. બીજી વસ્તુ છે કે મિસકેરેજ માટે તમારું સ્ટ્રેસ. ઘણા વ્યક્તિને અનનેસેસરી સ્ટ્રેસ કરવાની આદત હોય છે અને સ્ટ્રેસના લીધે બીપી ગેઇન થતું હોય છે યા તો પછી હોર્મોનલ ઇમ્બેલેન્સ ક્રિએટ થતું હોય છે અને હોર્મોનલ ઇમ્બેલેન્સ ખાસ કરીને પ્રોજેસ્ટ્રોન જે છે એ પ્રોજેસ્ટ્રોનને ડાઉન કરતું હોય છે, સાથે સાથે થાઇરોઇડ છે થાઇરોઇડને ગેઇન કરતું હોય છે અને આ ઇમ્બેલેન્સના લીધે પણ કેટલીક વાર મિસકેરેજ થવાની સંભાવના ખૂબ જ વધી જતી હોય છે. કેટલાક કેસીસમાં એવું હોય છે કે જીનેટિકલ ડિસઓર્ડરના લીધે પણ જે જીનેટિકલ જે ક્રોમોઝોમ છે કે જ્યારે ગ્રોથ થતો હોય છે પ્રેગ્નન્સીમાં અને ત્યારે જે ક્રોમોઝોમ છે એના મિસમેનેજના લીધે પણ મિસકેરેજની સંભાવના ખૂબ જ વધી જતી હોય છે. તો એના પ્રિવેન્શન માટે પણ પહેલેથી તમારે એન્ટીઓક્સિડન્ટ દ્વારા તમે એને સર્વાઈવ કરી શકો છો.
બીજી એક અગત્યની વસ્તુ એ છે કે એબોર્શનના પ્રિવેન્શન માટે તમારે એક્ટિવિટી કેવી પ્રકારની કરવી જોઈએ કે જેથી એબોર્શન ન થાય. તો જ્યારે તમે પ્લાનિંગ કરો છો તો પ્લાનિંગના ઇનિશિયલ જે પંદર વીસ દિવસ હોય છે કે જ્યારે ઓવ્યુલેશન નથી હોતું, તો તે દરમિયાન તમે એક્ટિવિટી કરી શકો છો, પણ આફ્ટર કન્સીવેશન તમારે ઇનિશિયલ થ્રી મંથ છે ત્યારે તમારે હેવી એક્સરસાઇઝને એવોઇડ કરવી ખૂબ જ જરૂરી છે. તો આ આજે આપણે વાત કરી કે તમે એબોર્શન જે છે અને મિસકેરેજ છે. મિસકેરેજ એ એ વસ્તુ છે કે ઇનિશિયલ ટ્વેલ્વ વીક્સ, કે જે એકથી ત્રણ મહિનાનો પિરિયડ હોય છે, એ દરમિયાન જે ગર્ભપાત થતો હોય છે તેને મિસકેરેજ કહેવામાં આવે છે અને after twelve weeks to twenty four weeks કે જે મિસકેરેજ થતું હોય છે એને આપણે એબોર્શનના નામે ઓળખીએ છીએ. તો આ બંને કન્ડિશનમાં તમે પ્રિવેન્શન ઈચ્છતા હોય તો તમારો ડાયટ, તમારું સ્ટ્રેસ મેનેજમેન્ટ, તમારું એક્ટિવિટી, તમારું હોર્મોનલ બેલેન્સ અને સાથે સાથે કેટલીક વસ્તુઓ જે છે કે જે લેવી એ ખૂબ જ ધ્યાનપૂર્વક લેવી જરૂરી છે. અને બીજી ખૂબ જ અગત્યની વસ્તુ કે કેટલીક મેડિસિન ઇન્ટેક, કે તમે જ્યારે કોઈ ઇન બિટવીન કોઈ સફરિંગમાં આવો છો કે તમને ફીવર આવે છે, કોલ્ડ કફ થાય છે, તો તમારે જ્યારે પણ તમારા ડૉક્ટરને કન્સલ્ટ કરો તો તમારે જણાવવું ખૂબ જ જરૂરી છે કે તમે પ્રેગ્નન્ટ છો. અગર વિધાઉટ ઇન્ફોર્મેશને કોઈ એવી મેડિસિન લઈ લીધી તો એના કારણે પણ મિસકેરેજ થવાની સંભાવના વધી જતી હોય છે, એટલે તમારા ડૉક્ટરને ઇન્ફોર્મ કરવું એ ખૂબ જ જરૂરી છે. બીજી વસ્તુ છે કે પ્રિવેન્શન માટે તમારે કેટલીક વસ્તુને એવોઇડ કરવી જોઈએ. જ્યારે તમે પ્રેગ્નન્ટ હો છો તો તમારે વધારે પડતું એક્સરે જે છે, એક્સરે લેવાનું ટાળવું જોઈએ. કોઈક એવી વચ્ચે ક્રિટિકલ કન્ડિશન આવી ગઈ કે એક્સિડન્ટ થયું કે કંઈ બી થયું અને તમારે એક્સરે લેવો પડ્યો, તો શક્ય એટલું ઓછું તમારે એનો ઉપયોગ કરવો પડે એનું પણ ખૂબ જ ધ્યાન આપવું જોઈએ. બીજું કે એબોર્શનને ટાળવા માટે ઓનગોઈંગ પ્રેગ્નન્સી અને પ્રી પ્લાનિંગ, વેટ મેનેજમેન્ટ પણ હોવું ખૂબ જ જરૂરી છે. ક્યારેક વેટ મેનેજમેન્ટ નહીં હોવાના લીધે હોર્મોનલ ઇમ્બેલેન્સ ક્રિએટ થતું હોય છે, thyroid level up and down થતું હોય છે, પ્રોલેક્ટિન હાઈ થતું હોય છે અને સાથે સાથે પ્રોજેસ્ટ્રોન લેવલ પણ ડાઉન જતું હોય છે. તો આ બધાના લીધે પણ મિસકેરેજની સંભાવના ખૂબ જ વધી જતી હોય છે. તો આ દરમિયાન તમારું વેટ મેનેજમેન્ટ હોવું પણ ખૂબ જ જરૂરી છે. તો આજે આપણે વાત કરી પ્રિવેન્શન માટે કે એવા કયા સ્ટેપ્સ છે કે જેથી તમે તમારું એબોર્શનને ટાળી શકો. તો આટલું તમે ખૂબ ધ્યાન આપશો તો તમારી આખી પ્રેગ્નન્સી જર્ની ખૂબ જ સારી રીતે પાસ થશે અને તમે એક હેલ્ધી બાળકને જન્મ આપી શકશો. નમસ્કાર.